રાધે રાધે, જય દ્વારકાધીશ. તો આજે છે ને બાલગોપાલ અને મહાદેવને જોઈને તમે વિડીયોની શરૂઆત કરો મિત્રો. અને પહેલાં તો સોરી કે હમણાં થોડુંક આપણે રેગ્યુલર બધું રહેતું નથી ને વિડીયોનું, એટલા માટે. સો બધા જોડાયેલા રહો વિડીયોમાં, મજા આવશે. ઘરે છે હું એટલે મસ્ત મજાનો વ્લોગ આવશે મિત્રો. રાધે રાધે, કન્ટિન્યુ જોડાયેલા રહો. નીકળવું વરાપ થોડી હવે આવી.
રોકાઈ જા.
રોકાવાની ક્યાં મારે બેટા આવે નથી ભેગું થાય કામાજી.
હા, જળવા.
હા, ઝબલું તો લેતી જાય પણ જડવા તો જોઈ ને.
પાંગુ પાંગુ છે એ કઠણ ધાન જેવું થાય પછી બંધ કરી દીજે બેસ.
ન્યા કેતા હતા તે અલા જગા મામા ને હર મામા ને કાંઈ ખારાપામાં એટલું ભાંગરો છે ને તું આખું બાસકું ભરી જા, ગાડું ભરી જા તોય પૂરું નથી.
ભાંગ.
ક્યાં અહીંથી જાવ આ કોરથી જાય થાય ને.
હાલની આપણે ગારામાં આજ વરસાદ વરસી ગયો ને એટલે.
એક કોરથી પછી આમ આડું નહીં નીકળે, આમથી જાવ. અહીંથી ગવારમાંથી વહી જાય ને પણ આ પાટલા.
આખા આંગળી કાગ એલું ભરાય છે આખું.
ને મામે જો ઉધરસ હું છું.
હા, એલું ઉતરી ગયું તું.
અર કેમ કરતા લાગ્યું?
હા, તો એક જાય ખડ લેતી છે ને, ઉતરી ગયું ખડ.
તો તું રોટલા કરજે વ્લોગ માંથી કોકને લાગ્યું એમાં મદદ કરો.
તો એને ગાયલો કઠણ ધાન થઈ જાય ને પછી બંધ કરી દીધું આવીને ખડ લાગે.
તો મિત્રો અમે જઈએ છીએ ભાંગરો લેવા માટે. હવે ભાંગરો મને તો ખબર નથી, બાકી એકલી લઈ આવું એટલે મારા ભેગી મારી મમ્મી પણ આવે. મિત્રો ફાઇનલી જો ભાંગરો મળી ગયો. આને ભાંગરો કહેવાય, મને ખુદને ખબર જ નથી, બધી એટલું નોલેજ નતું મારામાં.
ઉપાડમાં ને તારો આવી કાપી નાખ.
તો શું કરું, તોડું? શું રામ, તમે જોઈ શકો આમાં હે ને પગ અડધા ખૂંચી જાય છે, જો આમ જોર લગાડવું પડે નીકાળવામાં. એટલે અત્યારે અમે છે ને ક્યાં વરસાદે ચાલુ થઈ ગયો અને ઘરથી એટલા દૂર આવી ગયા છે અને પાણી આમાં ખેતરમાં ભરેલું છે. ભાંગરો એમ તો મળ્યો, અડધી જેટલી થેલી જેટલું ભાંગરો મળી ગયો છે, પણ છતાંય મેં કીધું જો લીલો ભાંગરો હોય ને તો સારું. હુકલ ભાંગરો તો મારા બાપા કરીને ગયા હતા એક, એણે એટલો મસ્ત રીતે બધું કર્યું હતું ને, જો અમારો આખો પગ અહીંયા ફસાઈ ગયો. અને તમે જોઈ શકો આમ જોરથી કાઢવો પડે ત્યારે નીકળે. બાકી હવે આ અહીંયા બધું આખું જમીન એવી છે ને કે ત્યાં પાણી એટલું ભરાઈ ગયું, ઊંડાલું હોય ને ટૂંકમાં જ્યાં થોડું ખાડા જેવું આવે ત્યાં પાણી વધારે ભરાઈ જાય, એટલે અહીંયા થોડુંક એમ પ્રશ્ન રહે. એટલે હવે બસ જો અહીંથી મળી જાય. એટલે કોઈ પણ હે ને ટૂંકમાં મારો કહેવાનો મતલબ એ કે કોઈ વસ્તુ આપણે જો એમાં પૈસા નથી ખર્ચવા તો મહેનત લાગે. આમાં જો મારે દુકાને આ ભાંગરાને પૈસા નહીં દેવા પડે, પણ એમાં મહેનત ઘણી એવી લાગે કે અહીંથી આવવું, પછી આ ચોમાસામાં ગોતવું, અહીંયા આ બધામાં જીવજંતુ પડ્યા હોય એનું ધ્યાન રાખીને બધું કામ કરવું. અને અમુક વસ્તુ જો એમને એમ લેવી હોય તો એમાં પૈસા આપવા પડે, એટલે મહેનત બધાયમાં છે, પૈસા ખર્ચ થાય, ડાયરેક્ટ થાય. અને આમાં આવી રીતે છે. મમ્મી હાલ હવે વરસાદ આવે. મિત્રો તમે જોઈ શકો હવે ભીંજાઈને આવ્યા ટૂંકમાં ભાંગરાના ચક્કર.
ખબર નહીં.
મેં ક્યાં આપે હા મેં તો એમાં તો છે એમાં. મેં મારા કામ ખીર કરી, ખીર ને પૂરી ખાવી હતી એનો ફરારી.
છોકરો આખો દી રૂમમાં ને રૂમમાં, એટલે ટોક્સિક ના થઈ જાય.
વરસાદનું કામ.
લાઈટ નથી થતી કે હવે થઈ ઊંધા સાકું છે બધી તાર. હોઈ જાવ, ગુડ નાઇટ. और हमार दादी क्या कर रहा है?
પાણી નાખવું કરવાની જરૂર છે, નકર જાડી થઈ જાય.
તો થોડુંક નાખી દે, વાંધો નહીં, બીજું તો હું.
ખાટી તો ને જો તો ખાટી હોય તો પાણી થોડુંક નાખો, નકર સાહેબ નાખો.
નથી ખાટી ખાટી. સામે કાંઠેથી અમારા મોટા કાકા આવે છે. કઈ બાજુ?
આય ભાઈ, લાઈટ છે.
લાઈટ આવી ગઈ, પેલા નથી.
વાત એ શેડો કરે પેલે સાલું લમ કોઈ જશે હું કાઢીને લીધું છે ને બધી દુકાન કરવા પાછી નીકળી.
બતાવું તમને ભીંડા બતાવું. આજે હવારમાં જો પણ વરસાદના લીધે બધું રહી ગયું અને મેં છે ને અહીંયા હે ને મોરિંગો સુકાયો હતો, તો અત્યારે બધું ભરી લીધું એટલે ખાલી આ પેપર વધ્યું. અને આ જો આ મારા દાદા છે ને, એણે ભાંગરો ભૂકો કરી મસ્ત રીતે, પ્લસમાં આમ આખું સૂકવી અને આમ બરોબર રીતે સાળી અને પછી આ ભર્યો. એટલે માનો ને આમાં કેટલા, આ કેટલા કિલોનો, કેટલા લીટરનો કેટલો ખમો મારા મમ્મીને પૂછું, કદાચ દહક લીટરનો છે. એટલે આ દસ લીટરનો કેટલો ભર્યો, એટલે આમાં કેટલા કિલો માનો ને સાત આઠ કિલો તો હે.
રોટની કે લાઈટ.
હે, આ દસ લીટરના કેટલામાં સાત આઠ કિલો તો હે ને ઓલું કા?
એટલી તો હોય ને વસંત.
કેમ કે ભાંગરાનું વજન બહુ ના હોય, પાંચ કિલો તો હશે કા?
ચાર પાંચ કિલો હોય. કેમ, શું કરે?
બાસકા ભલે.
મારે એલા તેલ ઘેર બનાવવું ને એમાં બધુંમાં નાખવું.
બાસકા ભલે, બાસકા ભલે.
એ બાસકામાં નથી ભરવું, ધોલે મેં પ્લાસ્ટિકની થેલી લાવવાનું કીધું, એ લેતા આવીએ ને એમાં ભરી.
એની આમ
માં પણ આવી હતી, માં એઠી નથી તરતી કે ક્યાં કાંઈ પાણી અને લપટી.
આયરો પારવી પારવી મારે રેનકોટ પહેરવો ના પડે.
તમારી પરવીન બહુ હતો તો ને તારે જવું પડ્યું હાલા. એ તો શું આવે.
એ લાસ્ટ કાઢતો એમ હોય.
હા,
આબુ તો આ તો બને વરસાદ.
એટલે ભેજ વાળો થોડો પ્રોબ્લેમ રહે, પણ વરસાદ નહીં હોય તો એ બનાવ્યો. અત્યારે તેલ ને શેમ્પુ બનાવ્યું.
હા, તો એ ત્રણ દિવસ રાખી દેવાય ને, ત્રણ દિવસ વહી જાય ગુરુવારે.
પ્રમદી વહી જાય, પણ આ ઋતિકાને બહુ હરખ છે ને આવવાનો, એનું પાછું કેન્સલ થાય.
તારું તો હા હોય તો પછી જાય.
બસ હોશિયારી ખોટી મહેલમાં હો. હજી વરસાદ ચાલુ જ છે, એમાં કેમ જાવું? આજકાલ ધૂપ કર્યો નહીં.
આમાં કેમ હળગાવે?
હમ ચોમાસામાં કા.
છે તો નહીં મેળ પડે.
તુલસીમાં તો નહીં દીવો રહી ને, વરસાદ નાગડી ઓલાઈ ગયા. મિત્રો, અત્યારે જમવા બેઠા છે. મારી મમ્મી રોટલા ઘડે છે. અહીંયાથી ઋતિકા જમવાનું આપે છે. મારા મમ્મીના રોટલા બહુ નાના નાના હોય.
હા, તો છૂટી જાય.
એ કે આનથી મોટા ઘડું તો નથી ભેગું થતું. હું આખા આ તો તાવડી મારામાં કઈ છે જ નહીં. આનથી ડબલ તાવડી હોય તો એવડા મોટા ઘડું. એક રોટલો ખાઈને માણા ખાઈ જવું જોઈએ. પૂરી બેન બોલે ના, મને ખાવું જ નથી, અડધો પણ નહીં ખૂટે.
કઢી ખીચડી
ખીચડી ઓછી ભાવે.
એમ કે કડક થતી હોય તો ચાલુ કરી નાખે એમ ભાઈ. હાલો.
લાઈટ આવે આખી.
હા પરવીન.
તે તમારા બંધ કરું એમ એવી હોશિયારી કોની ભાણ કરો? તમને એમ કે હું બી જાય એમ. માં, તું કા નિમાણી પડી ગઈ?
હમ.
હું સાવતી.
શાક પાણી ગયું છે. એ મૂકી મૂકી તે દીને અડી જ નથી.
કેરાય મને તો વેચીને શું
મને નહીં, મારે પાછું રમવાનું ને ગમે હોય ને એટલે પછી મારે ન હાલે. આ એક દોરો હોય ને દોરો પેડો નહીં કરવાનો.
દોરો તમારા ગામમાં બધા દોરો.
મતરા દોરો.
શું કહેવાય એને? ગોલ્ડન ચેઇન, દોરો. હવે એક મળી ગયું. મને કહેતા ને રેમોટ, હવે હું કે દોરો. માં, શું હાલે બાકી?
હમ. કઈ નહીં.
જો તાર બેન નો ફોન ચાલુ છે, કરવી વાત?
ગાડી.
<laughs>